જામનગર કાલાવડ તાલુકાના ખંઢેરા ગામના ખેતરમાં રહેલ ઘઉં બળીને શોર્ટ સર્કિટ થતા ઇલેક્ટ્રિકનો ચાલુ વાયર ખેતરમાં ઉભેલ પંદર વીઘાના ઘઉં પર પડ્યો અને વાયર પડતા ખેતરમાં ભીષણ આગની ઘટના સામે આવી ઘઉ પર આ વાયર પડતા સંપૂર્ણ ઘઉં બળીને ખાક થઈ જવા પામ્યા છે આજે કાલે સાંજે સાડા છ વાગ્યા આસપાસ જે ખેડૂને અહીંયા આગ લાગી પંદર વીઘાના ઘઉં જે સળગી ગયા પછી અમે સાતક પોણા સાત વાગ્યા આસપાસ અહીંયા ખેડૂના ખેતરે આવ્યા હતા ત્યાં તો બધું ભસ્મીભૂત થઈ ગયેલું હતું પછી અમે આજે રાતે તો કાલે તો આવ્યા હતા જીએબીની ટીમ આખી એ લોકો પંચરોજ કામ પણ કરી ગયેલા હતા તે લોકોએ એમણે કીધેલું હતું કે સવારે જીએબીની ઓફિસે આવજો જે કાંઈ ડોક્યુમેન્ટની ક્વેરી હોય તે તમને અમને કરી દેજો કાગળિયા ક્લિયર એમ તો સવારે અમે ત્યાં જીએબી ઓફિસે જતા ત્યાં અમને તેમ કહેવામાં આવ્યું કે વીમા કંપનીને તમારે એક બાહેન્દ્રી પત્રક આપવામાં આવશે કે જે કાંઈ તમારી રકમ આપે અંદર એ રકમ મેં મેક્સિમમ જે કંપની આપે એ યોગ્ય રહેશે બાકી એમાં કાલ સવારે તમને વળતર યોગ્ય ન લાગે તો એના વિરુદ્ધ તમે કોઈ જાતની કાર્યવાહી નહીં કરી શકો એવું અંદર બાહેનદરી પત્રકમાં લખેલું હતું તો સરકારશ્રી ને એ પણ કહેવા માંગીએ છીએ કે અમને યોગ્ય વળતર ન આપે કંપની તો અમે કોર્ટમાં શું ન જઈ શકીએ ઓકે ને તમે સરકાર પાસે શું માંગ છે અપેક્ષા તો અમારી એવી જ છે કે બને તેમ જાજી યોગ્યમાં વળતર મળે બરોબર છે કંપની સર્વે થાય કંપની આનું હોય આ પહેલાં તો પંદર વીઘાનું સર્વે કરે જે કાંઈ અત્યારે ઘઉં અત્યારે ઊભા છે તમે જોઈ શકો એ કંપનીનું એક વીઘાનું વળતર કાઢી લે કે મેક્સિમમ આમાં કેટલો ઉતારો આવે બરાબર છે એ ઉતારાનું યોગ્ય વળતર કાઢી અને એનું કેટલા અત્યારે જરીફ ભાવ બોલાય યાર્ડમાં એની તમે એક સર્વે કરી લ્યો બરાબર એનું વળતર અમને યોગ્ય આપો કાલે છ વાગ્યે વાર પડ્યો એમાં અહીંયા તડાકા થયા એમાં પંદર વી ગયા ના ગળકી ગયા અહીંયા નાના મોટા છોકરા રમતા હતા પછી સાડા છ વાગ્યા પછી સેટને ફોન કર્યો પછી અહીંયા તા સુધી બધું બળીને મટી ગયું હતું